રાજકોટ સભાની અંદર કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલાજીએ ક્ષત્રિય સમાજને નાશ ઓ એવા શબ્દોનો ઉપયોગ કર્યો છે તે સખત શબ્દો વખોડી કાઢું છું અને સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું ઠાકોર દરબાર પાલવી જાગીરદાર રાજપૂત નાળુંદા ગરાશિયા તમામ ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવતા હોય ક્ષત્રિય સમાજ આખો એક થઈ

હવે સહન થશે નહીં ગુજરાતની અંદર અમારો ઇતિહાસ જો હોય તો બેન દીકરી ગાય ગંગાના રક્ષણ માટે પાથીજી મહારાજનું મંદિર જોઈ લો ફાગવેલમાં ચાત્રણ દાદાનું મંદિર જોઈ લો પાટણ જિલ્લાની અંદર સંગ્રાંશી દાદાનું મંદિર જોઈ લો મહેસાણાની અંદર અને ગામે ગામ પાદરમાં પાળિયા ઉભા છે ક્ષત્રિય સમાજની નિર્તાન એટલે અમારા વિરોધમાં વાણી વિલાસ ના કરો તમારા કોંગ્રેસની જેટલી ગાળીઓ બોલવી એટલી બોલો વિરોધ પક્ષની જેટલી ગાડીઓ બોલવી એટલી બોલો પણ મહેરબાની કરીને મારા ક્ષત્રિય સમાજને ટાર્ગેટ ના કરો તેવી વિનંતી કરું છું અને ગોમડામ કહેવત છે કે છોકરો ગુનો કરો તેનો બાપ માફી માગે એટલે રૂપાલાજીએ ભલે માફી માગી પણ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમને ગુજરાતમાં ક્ષત્રિય સમાજની માફી માગવી જોઈએ અને લોકો માફી ના માગે

હજી અમારી જૂની પરંપરા અમે ભૂલ્યા નથી વર્તમાન સમયમાં કલમ અપનાય છે પણ જ્યારે અમારી સમાજ ઉપર અપશબ્દોનો મારો થશે તાર તલવાર ઉઠાવ તો પણ એમને શરમ નહીં આવે તેવી તેવી સૂચના આપું છું અને સમગ્ર ક્ષત્રિય સમાજને એક થવા માટે વિનંતી કરું છું સૌને જય જય ગરબી ગુજરાત જય ભગવાન